આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહ્યા છે. આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના કામ કરી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે ધારાસભ્ય gopal italia હોય, જે રીતે તેઓ સભાઓ ગજવી રહ્યા છે અને જે રીતે તેમની સભાઓમાં લોકો પણ જોડાઈ રહ્યા છે તેના કારણે રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. આ વચ્ચે ધારાસભ્ય gopal italia ગઈકાલે amreli પહોંચ્યા હતા, જ્યાં તેમણે payal goti સાથે પણ મુલાકાત કરી હતી ને જે થોડાક સમય પહેલા લેટર કાંડ સામે આવ્યો હતો, આ લેટર કાંડ મામલે તેમણે પ્રહાર કરતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે વિસાવદરના ધારાસભ્ય gopal italia amreli ખાતે પહોંચ્યા હતા. આમ તો amreli એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે ને આ amreliમાં હવે ગાબડું પાડવાની તૈયારી gopal Italiaએ શરૂ કરી દીધી હોય તેવું કહેવાઈ રહ્યું છે. જે રીતે તેમના amreli પ્રવાસ ગોઠવાઈ રહ્યા છે ત્યારે કહેવાઈ રહ્યું છે કે આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં નવા જૂનીના એંધાણ amreliમાં થઈ શકે છે. તેના વચ્ચે તેઓ વરસતા વરસાદમાં સભા સંબોધવા માટે પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક લોકો આ સભામાં જોડાયા હતા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાત કરી. એટલું જ નહીં, આજે થોડાક સમય પહેલા amreliમાં ચકચારી payal goti પ્રકરણ સામે આવ્યું હતું, જેમાં લેટરકાંડ મામલામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ જે ગંભીર આરોપ કરતા લેટર ફરતો થયો હતો અને ત્યારબાદ આ મામલાના સંદર્ભમાં જે ભાજપના અન્ય નેતાઓ છે તેમના ત્યાં કામ કરતી payal goti છે તેમનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ પોલીસે તેમના પર અત્યાચાર કર્યો હોય તેવા આરોપો Payal Gotiએ પોતે લગાવ્યા હતા. એટલું જ નહીં, તેમના જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હોય તે પ્રકારની વાત પણ સામે આવી હતી. આ સમગ્ર ઘટના મામલે ધારાસભ્ય gopal italia Payal Gotiને મળવા પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે મુલાકાત કરી અને સાથે જ જે આખો ઘટનાક્રમ બન્યો હતો તેને લઈને તેમણે પત્રકારો સાથે શું વાત કરી તેમને સાંભળો.
આભાર કે ચાલુ વરસાદે આટલા બધા મિત્રો બેઠા છે, બધાને મારા પ્રણામ, નમસ્તે. અને ફરીથી આ જ ચોકમાં હજડબમ સભા રાખવાની થાય છે હવે વરસાદ વયો જાય પછી. આજે જે આપણે પ્રયત્ન કર્યો છે એ પ્રયત્ન ફેલ નથી જવા દેવાનો. અને બધા કાર્યકર્તા મિત્રોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે વરસાદ હોવા છતાંય એમણે બધાએ ખૂબ મહેનત કરી અને ખૂબ એવો પ્રયત્ન છેક સુધી આગ્રહ રાખ્યો કે ભલે વરસાદ હોય આપણે કાર્યક્રમ આગળ વધારવો છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હું તે તમારી ભેગો, પણ આખા amreli જિલ્લા સુધી જે વાત આપણે પહોંચાડવી છે એ વાત પહોંચાડવા માટેનો પ્રયત્ન હજુ ભવિષ્યમાં પાછો આપણે કરશું. આજે તમને બધાનો હું આભાર માનું છું. લાંબી વાત કહેવી નથી વરસાદના કારણે.
અનેક લોકો આવી નથી શક્યા. ઘણાની બધાની ફોનને મેસેજ હતા કે ભાઈ વરસાદ છે એટલે અમે નથી નીકળી શક્યા ઘરેથી, દૂર દૂરથી બધા આવવા માંગતા હતા પણ નથી આવી શક્યા. એટલે બધાને લાભ મળે એવી સભા નિકુંજભાઈને હું વિનંતી કરું છું, કાંતિભાઈને ને બધાને, કે ફરીથી આયોજન કરજો. અત્યારે આપણે નવા વર્ષના રામ રામ બધા કરી લઈએ અને પાછો હું ફરીથી આવીશ ત્યારે પાછા આપણે સભા કરશું. તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
amreli શહેરમાં ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે અત્યારે પણ આ વરસાદ ચાલુ છે, આપણે જોઈએ છીએ એમ વરસાદ હોવાના કારણે સભા આજે બંધ રાખવી પડી છે. ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા, પરંતુ સતત વરસાદ ચાલુ રહેતો હોવાના કારણે આ સભા અમે આગળ ચાલુ રાખી શક્યા નથી. એટલે હવે પછી ફરીથી નવી તારીખ અને નવા સમય સાથે અમરેલીમાં આ સભા કરવાના આયોજનનું અમે નક્કી કર્યું છે. આજે અમરેલીમાં આ સભાના માધ્યમથી ગુજરાતભરની જનતાને અમારે એવું જણાવવાનું છે કે જે રીતે વિસાવદર વિધાનસભામાંથી પરિવર્તનનો પવન ફૂંકાયો છે, એ વાયા amreli થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે, ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે. અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાનાશાહોને હટાવીએ. આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નતો મળ્યો. લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે. આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. બીજા નંબરની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે. જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કાર્યકર્તાઓએ મહેનત કરી, જનતાએ પ્રેમ આપ્યો, એના કારણે ગુજરાતના ખૂણે ખૂણે એક એક ઘરે વ્યક્તિ વ્યક્તિએ તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીની જબરજસ્ત ચર્ચાઓ થઈ રહી છે.
ગોપાલભાઈ Payal Goti ને મળવા ગયા.
આજે હું પાયલબેન ગોટીને મળ્યો છું અને પાયલબેને મને કેટલાક પોલીસના કાગળો બતાવ્યા. એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પાયલબેન ગોટીની વિરુદ્ધમાં પોલીસ પાસે કોઈ પુરાવો નથી, એટલે પાયલબેનનું નામ ચાર્જશીટમાં લખતા નથી. જો પુરાવો જ નતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા? શા માટે સરઘસ કાઢ્યું? શા માટે માર માર્યો? શા માટે રિમાન્ડ લીધા? પુરાવો નથી એ વાત આખા ગુજરાતને ખબર હતી, તો ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળા અને એસપીને નહોતી ખબર? ખબર તો એમને હતી, પણ એમના રાજકીય આકાઓના ઈશારા ઉપર એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢનારાઓએ હવે કોર્ટમાં લખીને આપ્યું કે પાયલબેન ઉપર કોઈ આરોપ નથી, કોઈ પુરાવો નથી. બીજી વાત, કે આજ અમરેલીના એસપી અને પોલીસવાળાઓએ પોતાના રાજકીય આકાના ઈશારે આ કેસની અંદર 338ની કલમ ઉમેરો માંગ્યો હતો. જે તે વખતે એફઆઈઆર લખાય ત્યારે એમાં કલમ 338 હતી નહીં. ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો, અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની, અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને પાયલબેને જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપ્યું કે 338ની કોઈ જરૂર નથી, 338 પ્રમાણેનો કોઈ ગુનો બન્યો નથી, એના કોઈ પુરાવા નથી, એટલે 338 હટાવી દેવી. જે પોલીસે પહેલા 338 લગાવવાની માંગણી કરી એ પોલીસ હવે હટાવવાની માંગણી કરે. એનો સીધો અર્થ એ થયો કે amreli જિલ્લા પોલીસ, એસપી આ બધા જ લોકો ભાજપના હાથાઓ અને દલાલો બનીને કામ કરે છે. અને આવા દલાલોને મારે એટલી જ વિનંતી કરવાની કે તમે જે ભાજપના ખોળામાં બેસીને નિર્દોષ બેન દીકરીઓના સરઘસ કાઢી રહ્યા છો એ ભાજપની સરકાર 2027માં નીકળી જવાની છે, જનતાની સરકાર આવવાની છે, ત્યારે તમારી શું હાલત થશે, કઈ જેલની કઈ કોટડીમાં ચક્કી પીસતા હશો, એટલું વિચારી અને ભાજપની દલાલી કરશો તો સુખેથી શાંતિથી જીવી શકશો, નહીતર 2027માં આમ આદમી પાર્ટીની સરકાર આ દલાલોને ઠેકાણે પાડવાની છે.
ગોપાલભાઈ, બીજું પાયલબેન ગોટી આપને શું રજૂઆત કરી આ બાબતને લઈને?
પાયલબેન ગોટીની રજૂઆત કરતા પણ આમ જનતાએ એ સમજવાનું છે કે ભાજપ અને પોલીસની બંનેની એક ગેંગ બની ગઈ છે. દરેક જિલ્લામાં આ ગેંગ સક્રિય છે. બોટાદના હળદળમાં ખેડૂતોએ મહાપંચાયત યોજી તો ભાજપના નેતાઓના કહેવાથી બોટાદના એસપીએ ખેડૂતો ઉપર, નિર્દોષ ખેડૂતો પર ગંભીર કલમ લગાવી. અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી. આખા ગુજરાતમાં ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની ગેંગ બની ગઈ છે. આ ગેંગ ભેગી મળી અને પોતાના વિરોધમાં રહેનારા લોકો ઉપર જુલમ કરે છે, અત્યાચાર કરે છે, એ સ્પષ્ટ થયું છે. એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી, ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે, આ ગેંગને ઘર ભેગી કરવા માટે જનતા આગળ આવે એવી મારી રજૂઆત છે.
આપે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય gopal italia. તેઓએ પહેલા જે આગામી દિવસોમાં ચૂંટણી યોજાવાની છે, ભારતીય જનતા પાર્ટી ને આમ આદમી પાર્ટી વચ્ચે ખરાખરીનો જંગ છે તે પ્રકારનો દાવો તેઓ કરી રહ્યા છે. સાથે જ તેઓએ પાયલ ગોટીના ચકચારી લેટર કાંડ મામલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતા પોલીસને પણ ચીમકી આપતા રાજકારણ ગરમાયું છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને પાયલ ગોટીને ક્યારે ન્યાય મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.